મળીને કુલ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ સાત આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકિશોરને કુલ પંદર મોટરસાયકલો મોપેડો સાથે પકડી પાડતી પાંડેસરા પોલીસ પોલીસ કમિશનર સાહેબ સુરત અને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ સુરત નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સુરત મદદનીસ પોલીસ કમિશનર એચ ડિવિઝન સુરતના ઓઇશ રાત્રિ તેમજ દિવસ દરમિયાન થતી વાહન ચોરીના બનતા બનાવો અટકાવવા તેમજ વણ શોધાયેલ ચોરીના ગુનાઓ શોધી આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હોય જે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ ગઢવી પોલીસ ઇન્સ્પેક્ટર આઈ એમ હુડદ ઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવાએ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી વણશોધાયેલ ચોરીના ગુના સુધી કાઢવા સૂચના આપી હોય જે સૂચના અને માર્ગદર્શનને આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ વર્કઆઉટ હ્યુમન સોર્સિસ તેમજ બાતમી હકીકતને આધારે અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશનના તેમજ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણ શોધાયેલ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ સાત આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકિશોરને કુલે પંદર મોટર સાયકલો મોપેટ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે